નર્મદા જિલ્લામાં જિલ્લા કલેક્ટરના હસ્તે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યભરમાં આજે સત્તરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે ત્રણ મહત્વના અભિયાનો આજથી પ્રારંભ થયો છે. સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ત્રણ અભિયાનો વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના દરેક તાલુકામાં લાગુ કરે છે. લોકોના ઘર આંગણે સરળતાથી સેવા પ્રદાન કરવામાં આવે તે હેતુથી દસમો સેવા સેતુનો કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યો છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર સંજય મોદી દ્વારા ગરુડેશ્વર તાલુકાના ગડખડા પ્રાથમિક શાળાથી તાલુકાના બત્રીસ ગામોને આવરી લેતા સેવા સેતુનો દીપ પ્રાગટ્ય કરાવી ખુલ્લો મૂક્યો હતો. સ્વયં સ્વચ્છતા અભિયાનમાં ઝાડુ પકડી સ્વચ્છતા ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. એક પેડ મા કે નામ અંતર્ગત શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ સ્થળે મેડિકલ કેમ્પ યોજાયો હતો. તેમાં બ્લડ પ્રેશર માપી આરોગ્ય વિષયક સેવાનો લાભ લીધો હતો અને વિવિધ વિભાગો દ્વારા યોજાયેલા સ્ટોલની મુલાકાત લઈ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું.
સરકારશ્રી તરફથી આજે જન સુખાકારી માટે ત્રણ કાર્યક્રમો શરૂ થયા છે, જેમાં એક છે સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત લોકોના જે પાયાના પ્રશ્નો છે, પાયાની જરૂરિયાત છે, એની પરિપૂર્ણતા માટેનો આ કાર્યક્રમ છે. એટલે કોઈનું રેશન કાર્ડમાં નામ દાખલ કરવાનું હોય, કોઈને મા કાર્ડ આપવાનું હોય, કોઈને મેડિકલ ટ્રીટમેન્ટ માટેની જરૂરિયાત હોય, તો એ બધી કામગીરી આજે થનાર છે અને સ્થળ પર જ લોકોના પ્રશ્નોનો નિકાલ થાય એવું સરકારનું એક આયોજન છે. ખૂબ સરસ આયોજન છે અને આ સરકારશ્રી તરફથી આ જે સેવા સેતુનો આ દસમો તબક્કો છે, એટલે મહત્તમ લોકો લાભ લે એવું મારું નર્મદા જિલ્લાની જનતાને આહવાન છે. બીજું જે છે એ એકસો ચાલીસ કરોડ પ્લાન્ટેશન કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનું જે સંકલ્પ છે, જે સપનું છે, એને સાકાર કરવા માટે આજે બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે, એક પેડ મા કે નામ. એમાં પણ આપ સૌ સહભાગી થાવ એ માટેનું હું આહવાન કરું છું. ત્રીજી જે બાબત છે સ્વચ્છતા હી સેવા, એટલે ગામે ગામ સ્વચ્છતા થાય, જે પોઈન્ટ છે કે જ્યાં ગંદકી રહેતી હોય એ ગંદકી દૂર થાય, કાયમી દૂર થાય, ઉકરડા દૂર થાય. તદુપરાંત જે પણ કંઈક એપીએમસી માર્કેટ છે, રેલવે સ્ટેશન છે, બસ ડેપો છે, એવા જાહેર પબ્લિક સ્થાનો, શૌચાલયોની ગંદકી દૂર કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ પણ આજથી શરૂ થયો છે. આ ત્રણે ત્રણ કાર્યક્રમ થકી જનસુખાકારી થાય એવું સરકારનો એક અભિગમ છે, જે માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. લોકો પણ આમાં સહભાગી થાય.